Nalasopara પૂર્વના સંતોષ ભવન વિસ્તારમાંથી એક અત્યંત ચોંકાવનારી ઘટના સામે આવી છે. અહીં એક માતાએ જ પોતાની પંદર વર્ષની સગીર દીકરીની નિર્મમ હત્યા કરી નાખી છે. આ ઘટના શનિવારે સાંજે ટાડાપીડા સ્થિત વિદ્યા વિકાસ મંડળની ચાલમાં બની હતી. મૃતક કિશોરીની ઓળખ અંબિકા પ્રજાપતિ તરીકે થઈ છે. પોલીસના જણાવ્યા અનુસાર આરોપી માતા કુમકુમ પ્રજાપતિને કુલ પાંચ બાળકો છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે અંબિકા અવારનવાર તેના નાના ભાઈ બહેનો સાથે મારપીટ કરતી હતી. ઘટનાના દિવસે પણ તેણે તેના ભાઈ અને બહેનને માર્યા હતા, જેના કારણે માતા અને દીકરી વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી. ગુસ્સામાં આવીને માતાએ ઘરમાં પડેલા પથ્થર વડે દીકરીના માથા પર જોરદાર પ્રહાર કર્યો હતો. આ હુમલામાં અંબિકા ગંભીર રીતે ઘાયલ થઈ હતી. પરિવારજનો તેને તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં લઈ ગયા, પરંતુ ડોક્ટરે તેને મૃત જાહેર કરી.
अ, हमें इन्फॉर्मेशन मिली कि माँ ने अपने खुद पंद्रह साल की लड़की को पत्थर से सर में कुचल के मारा है, तो इमीडिएटली हमारी टीम यहाँ पहुँच गई। अभी पूरी आगे की इंक्वायरी चल रही है। एक्यूज जो है माँ, वो अपनी कस्टडी में है। एफ आई आर हम ले रहे हैं।
मैम, इसका रीजन क्या समझ में आया मैडम, कुछ जानकारी मिली?
हाँ, कुछ ऐसे प्राथमिक इन्फॉर्मेशन ऐसे मिल रही है कि बड़ी बेटी छोटे अपने जो चार भाई बहन है उनको मारती थी और माँ का उसको अपोज था। अ, ये बी पी एल पॉपुलेशन है, बी पी एल लोग हैं, तो गुस्से में आकर उसने किया है।